ભારતમાં આપણે જો કોઈ વાહન ચલાવીએ છીએ તો કાનૂની રૂપથી તમારા વાહનનો થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હોવો ફરજિયાત છે. પણ 9 જાન્યુઆરી 2026એ Insurance Regulatory and Development Authority of India એટલે કે આઈઆરડીએઆઈના એક પત્ર પ્રમાણે ભારતમાં 50%થી વધુ વાહન માલિકો પાસે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે જ નહીં. આ વિડીયોમાં આપણે એ જ વાત કરીશું કે વગર થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સે જો આપણે પકડાઈ જઈએ તો શું કાનૂની કાર્યવાહી થઈ શકે અને શા માટે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જરૂરી છે. સૌથી પહેલાં તો વાત કરીએ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સમાં શું શું કવર થાય છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સની મેઇન ઉદ્દેશ્ય એક્સિડન્ટમાં કોઈ સામેની વ્યક્તિને કંઈ વાગી જાય અથવા તો મૃત્યુ થઈ જાય અથવા તો સામેવાળા વ્યક્તિની ગાડી કે સાર્વજનિક સંપત્તિને કંઈ નુકસાન થાય તો એ વ્યક્તિની કાનૂની કાર્યવાહીની જિમ્મેદારીને કવર કરે છે. એટલે આમાં વાહન ચાલક કે પછી બાઇક કે કારને થયેલા નુકસાનની કોઈ ભરપાઈ મળતી નથી. એના માટે તમારે વાહનનો ફૂલ કવરેજ વીમો હોવો જરૂરી છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સથી તમે ફક્ત કાનૂની આર્થિક કવરેજ મળવા પાત્ર છે. તો તમને થશે કે ખાલી થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પૂરતો છે અને વગર થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સે પકડાઈ જઈએ તો શું થાય? તો જવાબ કાનૂની રીતે જોઈએ તો હા, પણ પ્રેક્ટિકલ રીતે જોઈએ તો બિલકુલ નહીં. કારણ કે થર્ડ પાર્ટીથી તમને ફક્ત આર્થિક કાનૂની સહાય મળી શકે, પણ ગાડીના ડેમેજ માટે તમારે ફૂલ વીમો હોવો જરૂરી છે. અને જો તમે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ વગર પકડાઈ જાઓ છો તો તમને પ્રથમ વખત તો 2000 રૂપિયા સુધીનું ચલણ થઈ શકે છે અને જો બીજી વખત પણ પકડાઈએ તો જેલ પણ થઈ શકે છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ પણ રદ થઈ શકે છે. અને એક્સિડન્ટ જેવી ગંભીર સ્થિતિમાં તો તમારે સામેવાળા વ્યક્તિને ખિસ્સામાંથી ખર્ચ પણ આપવો પડી શકે છે. એટલે કોઈ પણ વાહન ચલાવીએ તો એનો થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જરૂર લઈ લેવો, કારણ કે આપણે કોઈ કાનૂની ઝંઝટમાં પડવાની માથાકૂટ ના રહે, કારણ કે સડક દુર્ઘટના કંઈ પૂછીને થોડી થાય છે. આવા જ માહિતી ભરેલા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી આવા નવા વિડીયો સાથે.